ભવાના ગામે દલિતો સાથે થઈ હૃદયદ્રાવક ઘટના આઠ લોકોના કરુણ મૃત્યુ થયાની ઘટના સામે આવી હતી મોરબી જિલ્લાના હળવદ તાલુકાના ઢવાણા ગામે આઠ દલિતો પાણીમાં તણાઈને કરુણ મૃત્યુ પામ્યા જિલ્લા વહીવટી તત્રે માનવતા નેવે મૂકી ગુનાહિત બેદરકારી દાખવી એસડીઆરએફ અને એનડીઆરએફ માત્ર શોભાના ગાંઠિયા બની રહ્યા ગામના યુવાનોએ સાઈઠ કલાક બાદ મૃતદેહો બહાર કાઢ્યા

અને નવા ગામ અને જૂના ગામ વચ્ચેથી નદી પસાર થાય છે ગઈ સાતમના દિવસે 25 તારીખે દલિત સમાજના પચીસેક લોકો પોતાના નવા ગામથી જૂના ગામ ટ્રેક્ટર પર બેસીને જઈ રહ્યા હતા અને બંને વચ્ચે જે નદી પસાર થાય છે ખૂબ વરસાદના કારણે બનાવેલા કોઝવે ઉપરથી લગભગ પાંચથી છ ફૂટ પાણી જતું હતું પરંતુ રાત્રિના સમયની અંદર એ લોકોને પાણીનો અંદાજ આવ્યો નહીં કે કેટલું પાણી હશે અને ટ્રેક્ટર એ ટ્રોલીની અંદર લગભગ પચીસેક જેટલા લોકો બેઠા હતા એની અંદર મહિલાઓ બાળકો અને લગભગ બધા એક જ પરિવારના બે કે ત્રણ પરિવારના લોકો બેઠા હતા અને એ કોઝવેમાંથી પસાર થતી વખતે એ ટ્રેક્ટર એ પાણીના પ્રવાહને એ પાણીનો જે કરંટ હતો એ પાણીના કરંટ સામે ટકી શકતું નથી અને પાણીના પ્રવાહમાં તણાઈ અને એની ટ્રેક્ટરની જે ટ્રોલી છે એ ટ્રોલી પલટી મારી જાય છે અને સેકન્ડોની અંદર પચીસ જેટલા લોકો એ પાણીની અંદર તણાવવા લાગે છે રાત્રિના અંધકારમાં એમાંથી સાત થી આઠ જણા જેટલા લોકો એ મહા મુસીબતે બે ત્રણ જણા લોકો પેલી બાજુ પહોંચી જાય છે બે ત્રણ જણા લોકો આગળ કોઈ ઝાડ પાસે જઈને બાવડમાં જઈને અટકી જાય છે અને ત્યાં ઉભેલા અમુક લોકો જે જોઈ જાય છે એના કારણે એ લોકોને બચાવી લેવામાં આવે છે આઠેક લોકોના જીવ આ રીતે સાતેક લોકોના જીવ આ રીતે બચી જાય છે થી લગભગ દસ થી પંદર લોકોના માફ કરજો પરંતુ લગભગ આઠ લોકો એ પોતાની રીતે બચવામાં નિષ્ફળ જાય છે અને પાણીની અંદર એ લોકો વહેતા જ જાય છે વહેતા જ જાય છે રાતોરાત આવવા સમાચાર વાયુ વેગ્ય ફેલાય છે શ્રીને જાણ કરવામાં આવે છે મોરબી કલેક્ટરશ્રીને તાત્કાલિક એ લોકો ઘટના સ્થળે પર આવી જાય છે અને રાત્રે રાત્રે એનડીઆરએફ અને એસડીઆરએફની ટીમોને પણ બોલાવી લેવામાં આવે છે પરંતુ ત્યાર પછીની જે ઘટનાઓ ઘટી છે એ માનવજાત માટે સરકારી તંત્ર માટે શર્મસાર કરનારી ઘટનાઓ ઘટી છે એનડીઆરએફ અને એસડીઆરએફની ટીમો આવે છે આવીને કિનારે કિનારે ફરી અને સવારમાં બંને બધી બંને ટીમો જતી રહે છે એ હકીકત જાણવા છતાં કે આ પાણીની અંદર આઠ આઠ જેટલી લાશો અંદર ધરમાયેલી છે તેમ છતાં એ લોકોની લાગણીઓની સંવેદના જાગૃત થતી નથી અને એ લોકો ત્યાંથી હટી જાય છે ગામના લોકો એનડીઆરએફની ટીમના લોકોને બતાવે છે અમુક જગ્યાએ લાશો કે અહીંયા લાશ પડી છે એ લોકોએ નોટિસ કરી હોય કે અહીં લાશ પડી છે તેમ છતાં એનડીઆરએફ ના અને એસડીઆરએફ ના ટીમ ના લોકો બાજુમાં આટો મારીને આવે કહે કે ના ના કઈ નથી ખાલી લાકડા છે આમ છે તેમ છે અને ગામના લોકોના કહેવા છતાં એ ત્યાં જે લાશો પડેલી હોય છે લાશો ને બહાર કાઢવાની કોઈ જ કામગીરી એનડીઆરએફ અને એસડીઆરએફ ની ટીમો કરતી નથી પોલીસ ગામના જે તરવૈયાઓ હોય છે ગામના જે યુવાનો હોય છે એને પણ પાણીમાં જતા રોક છે અને એના કારણે લગભગ બે દિવસ પસાર થઈ જાય છે

સમગ્ર ગામમાં ભયંકર રોષ થાય છે નવાય લાગશે કે આજે જ્યારે મેં મુલાકાત કરી ગામની ત્યારે ગામના લોકો જે આપ પોતાની વર્ણવી છે એ સાંભળીને ભલે ભલા લોકોને રડવું આવી જાય ભલે ભલા લોકોને એ એમ થાય કે ભાઈ સરકાર આવું શા માટે કરતી હશે પરંતુ બે ત્રણ ઘટનાઓની મારે આપને વાત કરવી છે એક તો રાત્રે જયારે આ લોકો શોધતા હતા ત્યારે ગામના લોકો ટોર્ચ લઈને જે શોધતા હતા એમાં જાળીની અંદર એ લોકોને એક માણસ દેખાય છે અને એના ઉપર જેવી ટોર્ચ પડે છે એટલે માણસ પોતે આમ ફરી પોતાનું મોઢું ફેરવી અને એની પાસે જે મોબાઈલ થોડો ચાલુ હોય છે એમાંથી એ લાઇટ ફ્લેશ કરે છે લાઈટ પણ ચાલુ કરે છે પેલા લોકો જોવે છે કે આ માણસે લાઇટ લાઈટ ચાલુ કરી છે પરંતુ તેમ છતાં આ લોકો ત્યાં જાય અને એનડીઆરએફના લોકોને વાત કરે છે કે ભાઈ ત્યાં એક માણસ હજી જીવે છે જાડીની અંદર અને લગભગ એક દોઢ કલાક સુધી કોઈ એનડીઆરએફ નો માણસ ત્યાં જઈને જોવા જતો નથી અને આખરે ત્યાં આંટો મારીને આવે છે ખાલી કે કોઈ કપડું હતું ત્યાં કોઈ માણસ થતો નહીં ખરેખર માણસ તણાઈને આખરે મૃત્યુ પામે છે આ છે તંત્રની નિર્દયતા બીજી એક ઘટના એવી સામે આવી કે એક માણસ પુલા પોલીસ વાળાને કહે છે કે ભાઈ તમે ગમે એમ સાહેબ બચાવો અમારા જમાઈની લાશ ત્યાં પડેલી છે અમે જોઈ છે એ લોકો મને આજેના ફોટોગ્રાફ્સ પણ પાણીમાં પડેલા બતાવ્યા અને તમે પણ હમણાં સ્ક્રીન ઉપર જુઓ કે એ ફોટોગ્રાફ્સ આપણને બતાવે છે કે અહીં લાશ પડી છે અને ત્યારે એક પીઆઈ લગભગ એનું નામ વ્યાસ સાહેબ છે

સામે તમે હા પણ એમ કે તો શંકા જેવું જ હતું તો મેં કે અંદર હુડકુ લઈને ગમે જાય તો ખબર પડે કે અંદર શું છે આ તો બાર થી ફોટો પડે કીધી કે બાઇપ નો કઈટકો છે હું જયારે કલેક્ટરશ્રી સાથે વાત કરું છું ત્યારે કલેક્ટરશ્રી એમ કહે કે અમે નવું રેસ્ક્યુ કર્યા છે અને તમે સાંભળો કે ગામના લોકો શું કહે છે અને જે વ્યક્તિ પોતે રેસ્ક્યુ થયેલો છે જે વ્યક્તિ આ હતો અને જે બચી જાય છે એના મોઢે તમે સાંભળો કે એ શું વાત કરે છે ગામ જે આ દુર્ઘટના ઘટી હતી જે તણાવ હતું એમાં જે મીડિયામાં છાપવામાં કે મીડિયામાં બતાવવામાં જે આવ્યું છે કે અગિયાર જણાને અમે રેસ્ક્યુ કરીને કાઢ્યા છે પણ એવું એક પણ નથી એ શું કાઢ્યું કે એ લોકો કાઢ્યા હોય બધા પોત પોતાની જાતે નીકળ્યા છે અને ગ્રામજનો સપોર્ટ ગ્રામજનો માણસો જઈને એ રેસ્ક્યુ કરવા સાથે મળીને કરેલું છે તો આ લોકો રાત્રે જે ટીમ આવી ગઈ આખી અને પછી એ લોકોએ શું કર્યું કામ રાતે એ લોકો જે આવ્યા છે જે જગ્યાએ ઘટના ઘટી હતી એ જ જગ્યાએ એ લોકો બધા રહેતા હતા અને બારો બારે બારે જતા કેવા છતાં કે ભાઈ આ બાજુ આવો એ બાજુ નતા આવતા પોલીસ કે આ બંદોબસ્ત જે સાથે હતા એ લોકોને અમે દેખાતા હતા અમને કોઈને જવા દેતા નહિ ખુદ એવું બોલતા કે જો તો પોતે ખુદ કો મારન આયે ને એય આખો આલે ગયો એના આના બોલતો આપડે બીજું કોઈ બી બોલ્યો તો કો મારન દે બીસ અરમ બીસ કે થાય તા આપડે કેતા ને એવું બોલ્યો તો કે સાદા આમાં લાત જાય તો માર ઘર એટલે સદુ ભાઈ ને તો કહી દીધું તો આપડે કે ભઈ તો એ તો મને ગુસ્સો ના કે બચાવી દે બી એસા કેવો છે સુનમ તમારું માર નામ સર્વેલ કે મનત બેડાયા ભાઈ હા

એ નિષ્ઠુ થઈ ચુક્યું છે એનો જીન્મ એનો જીવતો જાગતો દાખલો છે અને નવાઈની વાત એ છે કે આજ બપોર સુધી હું જાઉં છું ત્યાં સુધી હું કલેક્ટરશ્રી સાથે બે વખત વાત કરું છું કલેક્ટરશ્રીને પણ ગામના લોકો સાથે વાત કરાવું છું અને એમ કહે છે કે અમે આટલું આટલું કામ કર્યું હું રાત્રે બે વાગે આવ્યો તો કંઈ એક પણ વખત એક પણ અધિકારી એ પીડિત પરિવારને મળવા જતો નથી એક પણ વખત કોઈ મળ્યું નથી અને સાંત્વના પણ આપતા નથી અને દુઃખની વાત તો એ ગામના લોકોએ જે વાત કરી કે એક તરફ નવ નવ લોકોની લાશો એમાં એક પરિવાર છે બારોટ પરિવાર એક જ પરિવારના પાંચ લોકો બીજું એક પરિવાર છે એમાં માં અને દીકરો એક પરિવારની અંદર હમણાં જ હજી લગ્ન થયા છે ચાર મહિના પહેલા એ પોતે આવા નવ નવ લોકો આઠ આઠ લોકોની લાશ અંદર પડેલી હોય છે અને તેમ છતાં તંત્ર શું કામ કરતું નથી આજે મુલાકાત કરી કલેક્ટરશ્રી સાથે વાત કરી એણે કીધું કે મચ્છુ ડેમમાં ખૂબ પાણી આવ્યું હતું આ ટીમને મેં ઉઠાવીને ત્યાં મૂકી દીધી તો શું ગુજરાતમાં આખી એક જ ટીમ હતી કે બીજી ટીમ ત્યાં શિફ્ટ કરી શકાય નહીં ગુજરાત પાસે કેવડું મોટું તંત્ર છે ડિઝાસ્ટર મેનેજમેન્ટનું વાતો તો બહુ મોટી કરવામાં આવે છે ગુજરાતનું ડિઝાસ્ટર મેનેજમેન્ટ ને આ બધી વાતો તો બધી ખાલી કાગળ ઉપર જ રહીને કે ગુજરાતમાં ખાલી આઠ દસ ઇંચ વરસાદ આવે અને આ તંત્ર પડીને ભાંગીને ભૂકો થઈ જાય અને જ્યાં માણસોની લાશો પડી છે એની કોઈ દરકાર કરવામાં નથી પીડિત પરિવારો મને વાત કરી કે સાહેબ અમે દલિત સમાજના છીએ અને એટલા માટે અમારી સામે કોઈ જોયું નહીં એ લોકોની પીડા ખરેખર કોઈ પણ સામાન્ય માણસ ની પીડા સ્પર્શી જાય માણસ નું હૃદય ધવી ઉઠે પરંતુ સરકારી તંત્ર નું કોઈ જ પ્રકારે એમાં પરિવર્તન આવતું નથી મને કહ્યું કે કલેક્ટર છે કે હું પોતે ત્યાં આવું છું હું ત્રણ સાડા મારા આવવાની ખબર પડે છે કે ત્યાં આવ્યા છે લોકો સાથે વાત કરે છે અને એટલે પછી ત્યાં ધારાસભ્યશ્રી ને સંસદ સભ્યશ્રી ને બધા લોકો પાછળથી આવે અને હું જ્યાં સુધી મીડિયામાં વાત નથી કરતો કે આટલો આટલી ઘટના ઘટી હોવા છતાં હજી રાજ્ય સરકારે એક રૂપિયાની જાહેરાત કરી નથી અને ત્યારે પદાધિકારીઓ ધારાસભ્યોને મોકલી ને એમના મોટે વાહવાહી કરવા માટે મોટે જાહેરાત કરવાની કે અમે ચાર લાખ રૂપિયા આપીશું સરકારે તો કશું જ કર્યું નથી એમના ધારાસભ્ય આવીને કહી ગયા કે ચાર લાખ રૂપિયા આપીશું સરકાર તરફથી કોઈ જ મુખ્યમંત્રી તરફથી જાહેરાત કરી નાખી આ સરકારી તંત્રની કરુણતા છે ને ખાસ કરીને જયારે દલિત સમાજ હોય અતિ પછાત સમાજ હોય ત્યારે તો સરકારી તંત્રને ખરેખર બેર મારી જાય છે એને જ્યારે સાફ કર્યો હોય વીછી કર્યો હોય એમ વિભાન થઈ જાય એને કોઈ જેને લાગણી સ્પર્શ નથી એ દ્રશ્યો આજે બાજુ આજે સૌ જયારે આ દ્રશ્યો તમે જોઈ રહ્યા છો સ્ક્રીન ઉપર એમની જયારે તમે વાત સાંભળો છો ત્યારે તમે શું વિચારો છો આ સરકારી તંત્ર વિશે એ ચોક્કસ હું જાણવા માંગીશ આવી ઘટનાઓ ડિઝાસ્ટર ટુરિઝમ હોતી નથી આવી ઘટનાઓની અંદર નક્કર કામગીરી કરવાની હોય છે નક્કર કામગીરી દ્વારા લોકોને કરાવવાની હોય છે કે સરકારી તંત્ર જીવિત છે હોળીમાં બેસીને જાઓ તમારા વાહવાહી કરાવો તમારી બે ત્રણ ગોદી મીડિયા પાસે તમે તમારી વાહવાહી કરાવી દો કે અમે રેસ્ક્યુ કર્યા છે કલેક્ટર ને શરણ ના આવી મને કહેતા કે અમે રેસ્ક્યુ કર્યા છે અને ગામના લોકો કહે છે કે એક માણસને એ લોકો કાઢ્યો નથી આજે છેલ્લી એક લાશ કાઢી ત્યારે લગભગ જો એક કલાક મોડા પડે તો એ લાશ પણ ગામના લોકો કાઢી શકે અને હજી હું વાત કરું છું ત્યાં સુધી એક છ વર્ષની બાળકીની લાશ હજી સુધી મળી અને ત્યારે એમની પાસે હજાર છે અરે હેલિકોપ્ટર ના લાવ્યો હોય તો સિમ્પલ ડ્રોન તો ચેક કરું તું તો પણ તમને ખ્યાલ આવે પણ તમે તો સવાર પડતાની સાથે જ તમને તો કે મોરબીમાં મચ્છુ ડેમમાંથી પાણી છોડવાનું છે એટલે માળિયા મોકલી દીધી તમે તમારી પાસે હરીફરીને સમ ખાવા માટે એક જ ટીમ હતી આખા ગુજરાતમાં કંઈ પણ થાય તો અને એટલે જ આજે છ સાત ઇંચ નો વરસાદ આવે ને તો રાજકોટ ડૂબી જાય છે વડોદરા ડૂબી જાય છે અમદાવાદના સારા સારા વિસ્તારો ડૂબી જાય છે સેંકડો ગામો સંપર્ક વિહોણા થઈ જાય છે આજે એ પરિસ્થિતિ છે આજે મારા મત વિસ્તારની અંદર પણ છારદ ગામ છે જસમતપર ગામ છે પરાડી પરનાળા ખારાકોટા આવા અનેક ગામો આજે સંપર્ક વિહોણા થયા છે પણ સરકારી તંત્ર હજી સુધી અને સામાન્ય વરસાદમાં અચાનક આવેલી કોઈ વિપદા નથી આ તો ખાલી સામાન્ય ચોમાસું જ છે ચોમાસાની ભરપૂર ઋતુ ચાલી રહી છે અને એની અંદર એક સામાન્ય કરતા થોડો વધારે વરસાદ આવ્યો છે એમાં હાલત થઈ છે આ છે આ લોકોનો કહેવાતો ગાંડો વિકાસ જેને પોતાની વાત કર્યો છે આ વિકાસ છે અને લોકોને આ જ વિકાસ જોઈતો હોય તો એમને મુબારક છે કે થોડા વરસાદની અંદર એમની બધી જ વ્યવસ્થાઓ ચરમરાઈ જાય અને એટલે આજની આ ઘટના ખૂબ જ દરેક લોકો માટે દ્રવિત થાય હું આપ સૌના માધ્યમથી માન્ય મુખ્યમંત્રીશ્રીને મોદી સાહેબને વિનંતી કરવા માંગુ છું કે જો તમારામાં થોડી પણ માણસાઈ ને માનવતા હજી પણ બચી હોય આ પરિવારના દરેક સભ્યોને ઓછામાં ઓછા દસ લાખ રૂપિયા દીઠ અને પરિવારમાંથી કોઈ પણ એક એક વ્યક્તિને એ સરકારી નોકરી આપો કેમ કે આ દલિતોમાં પણ મહાદલિતો છે એવા સમાજમાંથી આ લોકો અત્યંત ગરીબ સમાજમાંથી આ લોકો આવે છે અને એટલે માટે એમની વાહરે જવું આપણા સૌની પગ પગલે મુખ્યમંત્રીશ્રીને અને માન્ય મોદી સાહેબ બંનેને કે આપ આપના માટે તો ખૂબ મોટી મોટી વાતો કરો છો મૃદુ મુખ્યમંત્રીની વાતો કરો છો તો વહેલામાં વહેલી તકે તમે જે સરકારી સ્કીમના ચાર લાખ રૂપિયા તો આપી દીધા એવી જાહેરાત તો તમે કરશો કે મેં આપ્યા પરંતુ ખરેખર આ એટલી બધી મોટી ઘટના છે કે જેની અંદર પ્રત્યેક મૃત્યુ પામેલા લોકોને દસ દસ લાખ ઓછામાં ઓછા આપવા જોઈએ અને પરિવારના એક વ્યક્તિને એ સરકારી નોકરી આપવી જોઈએ હું ઢવાણાના તમામ ગ્રામજનોને આજુબાજુના ગામના લોકોને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને એમની પીઠ થાબડું છું કે જો આવા લોકો ના હોત આવા યુવાનો ના હોત તો હજી પણ લાશ સરકારી તંત્રના વાકે એ પાણીની અંદર ક્યાંક ફસાઈને આજે જયારે દફનવિધિમાં હું હાજર હતો ત્યારે લાશ ને જોઈ ન શકાય એ પ્રકારની લાશો હતી એ દ્રશ્યો આપણે જોઈ ના શકીએ એ પ્રકારના દ્રશ્યો